મિત્રો, હાલમાં જ આપણી ચેનલ પર આ હીરો હોન્ડાની પેશન ગાડી વેચવા માટે આવી ગઈ છે. મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં આ ગાડી છે ને જે લોકોને આ ગાડી લેવાની હોય એ વિડીયોને છેલ્લે સુધી જોવે, કારણ કે આ જ વિડીયોમાં આ માલિકના નંબર અને બધી ગાડીની માહિતી આપણે આપી દેવાના છીએ ને ક્યાં જોવા મળશે એડ્રેસ પણ આપણે આ જ વિડીયોમાં છેલ્લે આપી દેવાના છીએ. સૌથી પ્રથમ તમે જુઓ તો હીરો હોન્ડા કંપનીની જે પેશન ગાડી છે ત્યારે આવતી હતી બે હજાર પંદરનું જે મોડલ છે. અને મિત્રો, જોઈ શકો છો સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે, તમને બતાવી ચાલુ કરીને પણ. અને સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે, ગાડી કમ્પ્લીટ છે. જુઓ, સ્ટાર્ટ પણ અમે કરીને બતાવી દઈએ. આ ગાડી ચાલુ થઈ ગઈ છે અને મિત્રો, ગાડી સારી એવી કન્ડિશનમાં જોવા મળે છે. અને મિત્રો, આ ગાડી વેચવા માટે હાલમાં જ અમારી ચેનલ પર મૂકી દીધેલી છે. તો મિત્રો, વાત કરીએ ગાડીની આગળ ને આગળ તો બેટરી પણ સારી એવી છે, સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે, બે બે ટાયર આગળ પાછળના બંને ટાયર નવે નવા છે અને ફૂલ એવરેજવાળી ગાડી છે. તો જે લોકોને જો જોવાની હોય એ તમે જોઈ શકો છો. એ પ્રમાણે ફોટા પણ અમારી પાસે આવી ગયા છે, તો એ પણ તમને બતાવી રહ્યા છીએ. તો આ ગાડી હાલમાં જ વેચવા માટે પેશન પ્લસ જે મોડલ હીરો હોન્ડાનું આવતું હતું બે હજાર પંદરમાં, ત્યારે આ ગાડી હીરો હોન્ડા બંને કંપનીની સાથે આવતી હતી, ત્યારે આ ગાડી બે હજાર પંદરનું મોડલ છે અને હાલમાં વેચવા માટે મૂકી દીધેલી છે આપણી ચેનલ પર. તો મિત્રો, આગળ વાત કરીએ આ ચેનલ જે આ પેશન ગાડી છે એની, તો મિત્રો, આ પેશન ગાડીના માલિકના નંબર આપણે વિડીયોની નીચે આપી દીધા છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. હવે વાત કરીએ આ એડ્રેસની, તો હીરો પેશન પ્રો ગાડી વેચવાની છે અને બે હજાર પંદરનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો ચાલીસ હજાર રૂપિયા ભાઈ કિંમત કરે છે. ગામ સિકોતર છે, તાલુકો સિહોર છે, જિલ્લો ભાવનગર છે. ભાવનગર જિલ્લાની આ ગાડી છે અને આ ગાડી માલિકના મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે એની નીચે જ આપેલા છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિકને ફોન કરી શકશો અને મિત્રો, માલિક પાસેથી આ ગાડીની ખરીદી કરી શકશો.
મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વિડીયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વિડીયો મૂકવાના છીએ. એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સબસ્ક્રાઈબ કરવાથી તમને સૌથી પ્રથમ અમારો વિડીયો જોવા મળે.